મદરેસામાં સર્વે અને આચાર્ય પર હુમલા મુદ્દે તપાસ. ક્રાઈમ બ્રાન્ચે સિટી સર્વે અને AMC પાસે માહિતી માંગી છે. મસ્જિદ અને મદરેસા કેટલા સમયથી કાર્યરત છે તે વિગત માંગી છે. જમીન કોના માલિકીની છે, બાંધકામ ક્યારે થયું તે માહિતી મંગાવવામાં આવી છે. જિગ્નેશ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, મદરેસામાં સર્વે કર્યું, હવે માહિતી મંગાવવામાં આવી છે, શું વધુ અપડેટ?
તો અમદાવાદમાં જે દરિયાપુર વિસ્તારમાં મદ્રેસાના સર્વે દરમિયાન જે આચાર્ય પર હુમલો થયો હતો ત્યારબાદ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી. કુલ 6 આરોપીઓની અત્યાર સુધીમાં ધરપકડ થઈ છે. ત્યારે હવે ન માત્ર આ તપાસ હુમલા પૂરતી સીમિત રહી છે, પરંતુ મદ્રેસાની જમીન કોના નામે છે, કેટલા સમયથી આ મદ્રેસા ચાલતી હતી, મસ્જિદ બનાવવામાં આવી હતી ત્યારે કોણે ફંડ આપ્યું હતું, કેટલા રૂપિયા એકઠા કરવામાં આવ્યા હતા, જે જમીન છે તે જમીન સરકારી છે કે પછી કોઈ વ્યક્તિએ દાનમાં અથવા તો કોઈની માલિકીની જમીન પર આ સર્વે જે બાંધકામ છે તે ઊભું કરવામાં આવ્યું છે, ઊભા કરાયેલું જે મદ્રેસા અને મસ્જિદ છે તેના બાંધકામની કોઈ મંજૂરી લેવામાં આવી છે કે નહીં, બાંધકામ સમયે કોઈ નિયમોને આંખ આડા કાન કરી અને વધારાનું બાંધકામ કરાયું છે કે નહીં, તેવા ઘણા બધા પ્રશ્નોની માહિતી સિટી સર્વે પાસે માંગવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે સાથે જ AMC પાસે પણ માહિતી માંગી છે કે જેમ કે મદ્રેસાની અંદર જે અભ્યાસ કરતા બાળકો છે, વિદ્યાર્થીઓ છે તે કેટલા છે, કેટલા સમયથી તેઓ અભ્યાસ કરે છે, તેમને જે અભ્યાસ માટે જે ટીચરો છે તે કેટલા છે મદ્રેસાની અંદર, સાથે જ આ મદ્રેસામાં બહારથી એટલે કે ગુજરાત સિવાય અન્ય રાજ્યમાંથી અથવા તો દેશ સિવાય અન્ય વિદેશમાંથી કેટલા લોકો આ મદ્રેસામાં રહેવા આવતા હતા, કોણ આવતું હતું, જો તેની નામ અને વિગત અથવા તો તે કેટલા સમય રોકાયો તેની માહિતી હોય તો તે પણ ક્રાઇમ બ્રાન્ચે સોંપી.
જી,
એટલે કે હવે આ માહિતી તપાસ માત્ર એક સામાન્ય હુમલા પૂરતી નહીં, પરંતુ મદ્રેસાઓ જે ચાલી રહી છે તેમાં કેટલું ગેરકાયદેસર અથવા તો કેટલું કાયદેસર છે તેની તપાસ પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે શરૂ કરી છે.
આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.